જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, કડિયાવાડ વિસ્તારમાં દગડુશેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવ દ્વારા દર વર્ષે અવનવા ગણપતિ છે તે બનાવવામાં આવે છે, ત્યારે જામનગરમાં આ વર્ષે પણ ગણપતિનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ઇકો ફ્રેન્ડલી આ ગણપતિ છે તે બનાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તેલીબિયાના તમામ જે વસ્તુ છે તે ઉપયોગમાં લેવાની છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ગણપતિ બનાવવામાં આવી રહ્યા છે ત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગણપતિ મહોત્સવની ઘડીઓ ગણાઈ રહી છે. આપણે અહીંના જે ગણપતિ ઉત્સવના સંચાલકો છે એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, હાલ ગણપતિ ઉત્સવની ઘડીઓ ગણાઈ રહી છે અને ગણપતિ પણ તૈયાર થઈ રહ્યા છે, કયા પ્રકારના ગણપતિ બનાવવામાં આવ્યા છે?
શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું આ ઓગણત્રીસમું વર્ષ છે અને દર વખતે અમે eco-friendly ganpati બનાવતા હોઈએ છીએ. આ વખતે છે તે લોકોની સ્વાસ્થ્ય જળવાઈ રહે અને લોક ઉપયોગી એક સંદેશ આપવા માંગતા હતા, એટલે તે માટે થઈને અમે તેલનો ઉપયોગ ઓછો કરવા માટે વડાપ્રધાનશ્રીએ જે અપીલ કરેલી છે તેને ધ્યાનમાં લઈને અમે આ વખતે ગણપતિની મૂર્તિ છે તે નવ જાતના જેની અંદરથી તેલ નીકળતી હોય તેવા તેલીબિયાનો ઉપયોગ કરીને આ ગણપતિજીની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ.
કેવડી મૂર્તિ બનાવવામાં આવી છે?
આ ગણપતિની મૂર્તિ છે તે સાડા પાંચ ફૂટની છે.
સાડા પાંચ ફૂટની તેલીબિયાનો ઉપયોગ કરી અને આ ગણપતિ મહોત્સવની મૂર્તિ છે તે બનાવવામાં આવી છે. ઇકો ફ્રેન્ડલી આ ગણપતિ જોઈ શકાય છે. નીચે જે ગણપતિજીનું વાહક છે ઉંદર, એ ઉંદર પણ ખાસ કરી અને તેલીબિયાના ઉપયોગથી બનાવવામાં આવ્યું છે. નવ જાતના જે તેલીબિયા છે તેના ઉપયોગથી આ જે ગણપતિ મહોત્સવમાં ગણપતિ છે તે સ્થાપિત થવાના છે તે બનાવવામાં આવી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, મગફળી હોય, મકાઈ હોય કે તે તમામ નવ જાતના જે તેલીબિયા છે તે તેલીબિયાનો અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ગણપતિજીને આખરી ઓપ આપવામાં આવી રહી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, કડિયાવાડ વિસ્તારમાં દગડુશેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવ દ્વારા દર વર્ષે અવનવા ગણપતિ છે તે બનાવવામાં આવે છે, ત્યારે જામનગરમાં આ વર્ષે પણ ગણપતિનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ઇકો ફ્રેન્ડલી આ ગણપતિ છે તે બનાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તેલીબિયાના તમામ જે વસ્તુ છે તે ઉપયોગમાં લેવાની છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ગણપતિ બનાવવામાં આવી રહ્યા છે ત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગણપતિ મહોત્સવની ઘડીઓ ગણાઈ રહી છે. આપણે અહીંના જે ગણપતિ ઉત્સવના સંચાલકો છે એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, હાલ ગણપતિ ઉત્સવની ઘડીઓ ગણાઈ રહી છે અને ગણપતિ પણ તૈયાર થઈ રહ્યા છે, કયા પ્રકારના ગણપતિ બનાવવામાં આવ્યા છે?
શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું આ ઓગણત્રીસમું વર્ષ છે અને દર વખતે અમે eco-friendly ganpati બનાવતા હોઈએ છીએ. આ વખતે છે તે લોકોની સ્વાસ્થ્ય જળવાઈ રહે અને લોક ઉપયોગી એક સંદેશ આપવા માંગતા હતા, એટલે તે માટે થઈને અમે તેલનો ઉપયોગ ઓછો કરવા માટે વડાપ્રધાનશ્રીએ જે અપીલ કરેલી છે તેને ધ્યાનમાં લઈને અમે આ વખતે ગણપતિની મૂર્તિ છે તે નવ જાતના જેની અંદરથી તેલ નીકળતી હોય તેવા તેલીબિયાનો ઉપયોગ કરીને આ ગણપતિજીની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ.
કેવડી મૂર્તિ બનાવવામાં આવી છે?
આ ગણપતિની મૂર્તિ છે તે સાડા પાંચ ફૂટની છે.
સાડા પાંચ ફૂટની તેલીબિયાનો ઉપયોગ કરી અને આ ગણપતિ મહોત્સવની મૂર્તિ છે તે બનાવવામાં આવી છે. ઇકો ફ્રેન્ડલી આ ગણપતિ જોઈ શકાય છે. નીચે જે ગણપતિજીનું વાહક છે ઉંદર, એ ઉંદર પણ ખાસ કરી અને તેલીબિયાના ઉપયોગથી બનાવવામાં આવ્યું છે. નવ જાતના જે તેલીબિયા છે તેના ઉપયોગથી આ જે ગણપતિ મહોત્સવમાં ગણપતિ છે તે સ્થાપિત થવાના છે તે બનાવવામાં આવી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, મગફળી હોય, મકાઈ હોય કે તે તમામ નવ જાતના જે તેલીબિયા છે તે તેલીબિયાનો અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ગણપતિજીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.